એટલે અહીં મારે ખોટું નાખી અહીં ભલો ઉતાવળ કરે. નાટક ન કરે. હાલે બાવા હાલે. રોજ કરી લે.
અત્યાર સુધી આ મોલાજીની દરગાહમાં, બરાબર, હાજી હાજીપીર બાપાની દરગાહમાં અમે આવતા ઘણી બધી તકલીફ પડી છે રસ્તામાં, બરાબર.
હાજીપીર બાબાની
છત્રીસ કિલોમીટરની અંદરમાં એ જે રોડ ખરાબ છે, બરાબર, એકદમ રોડ ખરાબ છે. બસ જોવા જઈએ ને તો પલટી ખાઈ જાય એવું લાગતું હતું, પણ હવે થોડુંક રોડ સુધરે એવું કંઈક ઉપર અપીલ કરીએ છીએ, બરાબર.
પલટી થઈ જાય, ગાડી બી ગમે ત્યારે ફસાઈ જાય,
ગાડી બી ગમે ત્યારે ફસાઈ જાય અંદર, ને સામાથી જે મીઠાની મીઠાની ગાડીઓ છે, ટેલરો, ડમ્ફર ને જે આવતું હોય, બરાબર, ત્યાંથી એમને થોડીક સુવિધા માટે અપીલ કરીએ છીએ.
ગાડી નીકળે તો બીજી ગાડી નીકાળી નાખી સામે.
અને ગાડી માટે અત્યારે અહીંયા ઘણા બધા લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, બરાબર, ધાર્મિક સ્થળો હોવા છતાં, અને આ રોડો એટલા ખરાબ છે ને કે ના પૂછે એટલા ખરાબ છે રોડ,
રોડ બનાવી આપો તો સારું, જેથી કરીને જલ્દી
તાત્કાલિક રોડ પર
જે
રોડ બની જાય તાત્કાલિક,
તાત્કાલિક
જેથી કરીને તાત્કાલિક રોડ બને અને તેની સુવિધા થોડી સારી રહે, બરાબર.
તો એનું બહુ તો તમારો આભાર.
અહીંયાનું અહીંયાની ધર્મશાળા ને બધું બહુ સારું છે રહેવા માટે, બરાબર.
હાજી બાબા કોમી એકતાની બહુ મોટી.
પ્રધાનમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે કચ્છમાં આવ્યા અને અહીંયા સભાની અંદર બોલેલા કે એંસી કરોડ રૂપિયા કે રોડ રસ્તા ખાતર હાજીપીર માટે અમે ફાળવ્યા છે, પણ હજુ સુધી એમના રસ્તાઓનો કોઈ નિકાલ થયો નથી. અને જે ખાવડા બાજુથી આવવું હોય તોય તકલીફ, અને અહીંથી નખત્રાણા સુધીનો જે કાચો રસ્તો છે ને એમાંય તકલીફ, પાંત્રીસ કિલોમીટર.
પાંત્રીસ કિલોમીટર
હવે આમાં મોટા સાધનો આવવાથી લક્ઝરી પ્રવાસીઓને બહુ તકલીફ પડે છે અને ગમે ત્યારે કોઈ મોટી હોનારત થાય.
ગમે ત્યારે અકસ્માત બની શકે.
અને ભાઈચારાનો જે અત્યારે એકતા જળવાઈ રહેલી છે અને વર્ષોથી, આજે હું પંચોતેર વર્ષથી અહીંયા આવું છું, પણ પહેલાંના જે રસ્તા હતા અને સંખ્યાબળ ઓછું હતું, જ્યારે આજે અહીંયા વધારે કોમી એકતાના લઈને પબ્લિકનો ઘસારો વધુ છે, પણ રોડ રસ્તા ખરાબ છે, તો એ સુધારો કરી આપવા હું નર્મ અરજ કરું છું. હું એક પ્રવાસી જ છું, હું મારું ફેમિલી લઈને જ અહીં લક્ઝરી સાથે આવેલ છું.
તાત્કાલિક તાત્કાલિક કામ કર.
એટલે તાત્કાલિક તાત્કાલિક બનાવી આપો તો મારા બીજા ભાઈઓ જે આવતા હોય એમને કોઈ તકલીફ ન પડે.
તાત્કાલિક બનાવી આપો તો બહુ સારું કહેવાય, તકલીફ ના પડે.
બસ આટલી જ મારી નર
નમ્ર અપીલ છે.
इक्यासी करोड़ पचोतेर लाख।
એક્યાસી કરોડ પંચોતેર લાખ રૂપિયા જે ફાળવ્યા છે એમાંથી આ રોડ રસ્તા કરી આપે એવી જ મારી પેલી શુભેચ્છા છે.
हाँ, पहले तो हाजी बाबा को सलाम। हिंदू मुस्लिम सिख ईसाई सब है भाई भाई, सारे जहाँ से अच्छा हिंदुस्तान हमारा, हम है बुलबुले इसकी ये गुलिस्तान हमारा। मज़हब नहीं सिखाता है आपस में बैर रखना, हिंदी हम वतन हिंदुस्तान हमारा, इंसान का इंसान से हो भाईचारा, यही पैगाम हमारा। हाजी पीर सरकार के जो रोड के काम होने जा रहा है, हम उसके शुक्रगुजार हैं। जो भी अधिकारी पदा पदाधिकारी जो भी है उनके हम शुक्रिया अदा करते हैं। तात्कालिक ये रोड, क्योंकि सुल्तान कच्छ हाजी अली अकबर शाह और फिर हाजी पीर सरकार रहमतुल्लाह कौमी इत्तेहाद की बड़ी आवाज़ है, कौमी एकता की बड़ी मिसाल है, जहाँ हर वक्त हिंदू मुस्लिम सिख ईसाई भाईचारा लगा रहता है, इतनी बड़ी मिसाल है। तो रोड का काम अच्छा हो जाए, जल्दी से जल्द हो जाए। और हम सब जो मुख्यमंत्री जो है अपना भूपेंद्र भाई, उनको भी दरख्वास्त करते हैं, और जो भी इसमें अधिकारी पदाधिकारी जो भी हैं उनको हम विनती करते हैं कि जल्द से जल्द हाजी पीर बाबा रहमतुल्लाह अलैह का रोड जो बन जाए और सबको शांति मिले और रोड किसी को कोई तकलीफ न हो, तो ये खास होना ज़रूरी है। बस ये हमारा अभिप्राय और ये सब हमारे मुजावर भाई खड़े हैं। बस धन्यवाद।
સરકાર।